આજરોજ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં ગૌરવ સમાન શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અયોધ્યા ધામ ખાતે 37 દિવસનો અખંડ ભોજન ભંડારો શ્રી કબીર સનાતન ભોજન ભંડારા દાહોદ જિલ્લાનું પ્રસ્થાન થયું. આ ભોજન ભંડારાના સામાન સાથે સત્પુરુષ ધામ શ્રી કબીર મંદિર સાલિયાના આદરણીય મહંત ઋષિકેશ દાસજી બાપુ તથા ભાવિક ભક્તો લીમખેડા મૌની બાબા આશ્રમ પાલ્લી પહોંચતા સ્વાગત કરી લીમખેડામાં ભવ્ય શોભાયાત્રા કાઢી ભોજન ભંડારાનો સામાન અયોધ્યા જવા પ્રસ્થાન કરવામાં આવ્યો. જોતા રહો દાહોદ જિલ્લાના સમાચાર અમારી i7 news ગુજરાતીમાં. બ્યુરો ચીફ દાહોદ કાળુભાઈ ડામોર સાથે રિપોર્ટર ચેતનાબેન ગણાવા તથા યુવા વાહિની રામભક્ત રિકેશભાઈ પ્રજાપતિ.